આજે જાહેર થઈ શકે છે ભાજપ કોંગ્રેસની બીજી યાદી. ભાજપની બેઠકમાં સો નામો પર થઈ ચર્ચા. કોંગ્રેસ ચાલીસ ઉમેદવારોના નામ કરી શકે છે જાહેર. હરિયાણામાં ભાજપે બદલ્યા મુખ્યમંત્રી. મનોહરલાલ ખટ્ટરના રાજીનામા બાદ નાયબસિંહ સૈનીને મળ્યો મુખ્યમંત્રીનો મુગટ. નાયબસિંહ સૈનીએ સરકાર બનાવવાનો કર્યો દાવો રજૂ. રાજકોટ મનપાના વેરા વસૂલાત અધિકારી હોવાનું કહીને કારખાનેદાર સાથે છેતરપિંડી. વેરો નહીં ભરાય તો દુકાન સીલ કરવાની ધમકી. મનપા કમિશનરે આવા લેભાગુઓથી સચેત રહેવાની કરી અપીલ. પોખરણમાં ત્રણેય સેનાનો યુદ્ધાભ્યાસ. પ્રધાનમંત્રી Narendra Modi હાજર. રક્ષા ક્ષેત્રે આત્મનિર્ભરતાનું થશે પ્રદર્શન.